વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક યોજાઈ. બેઠક બાદ મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે કેબિનેટની બેઠકમાં પાંચ વર્ષમાં દસ હજાર ત્રણસો એકોતેર પોઈન્ટ બાણું કરોડ રૂપિયાને ખર્ચે india AI મિશનને મંજૂરી અપાઈ છે. આ મિશન દ્વારા જાહેર અને ખાનગી ક્ષેત્રોમાં વ્યૂહાત્મક કાર્યક્રમોને ભાગીદારી બનાવી ટેકનોલોજી ક્ષેત્રે નવીનતાને ઝડપી બનાવાશે તેમજ ઇકોસિસ્ટમને પણ મજબૂત કરશે. આ ઉપરાંત કેબિનેટની બેઠકમાં પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓની સબસિડી યોજના એક વર્ષ વધુ લંબાવવાનો અને કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરના ડીએમાં ચાર ટકાનો વધારો કરવાનો નિર્ણય લેવાયો. તો કેબિનેટે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ત્રણસો રૂપિયા સબસિડી આપવાનું ચાલુ રાખવાનો નિર્ણય કર્યો. હવે આ યોજના હેઠળ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી સબસિડી આપવામાં આવશે. કેબિનેટે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કર્યો. આ નિર્ણય બાદ અડતાલીસ પોઈન્ટ સડસઠ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને સડસઠ પોઈન્ટ પંચાણું લાખ પેન્શનરોને લાભ થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.